ભરૂચમાં સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે ભરૂચ મેરેથોન બે હજાર પચીસનું ભવ્ય આયોજન ભરૂચ રનિંગ ક્લબ તથા રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી કુલ ચાર હજારથી વધુ દોડવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મેરેથોનની શરૂઆત ભરૂચની જેપી કોલેજ પરથી કરવામાં આવી હતી, જેમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર તથા એકવીસ કિલોમીટર જેવી વિવિધ કેટેગરીમાં દોડ યોજાઈ હતી. દોડ દરમિયાન દોડવીરોએ પ્લાસ્ટિક મુક્ત ભારત અને સ્વચ્છ ભરૂચ, સ્વસ્થ ભરૂચ જેવા સૂત્રો સાથે બેનરો અને પ્લેકાર્ડ મારફતે જનજાગૃતિ ફેલાવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી તેમજ શહેરના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સતત ચોથા વર્ષે યોજાતી આ મેરેથોન ભરૂચમાં સ્વસ્થ પ્રેમી સંસ્કૃતિ અને પર્યાવરણ જાગૃતિનું પ્રતીક બની રહી છે. આ આયોજન દ્વારા દોડવીરો જ નહીં, પરંતુ સમગ્ર શહેરે સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટે એક નવો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
Nine, eight, seven, six, five, four, three, two, one.
वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो भाव, तुम ये सोच लो। वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो भाव, तुम ये सोच लो। या कि पूरे हाल भर चला रहे विजय का लाल।